નાનું હલકું ડમ્બેલ સો વાર મારો, હેવી ડમ્બેલ દસ વાર કેમ મારવું છે?
અગ્રી. પંદર દિવસમાં તમે દસ કિલો વજન ઘટાડો અને એવી એડવર્ટાઇઝ આપણે બધે જોઈએ છે, કારણ કે અત્યારે બધા અ, જ્ઞાન લે છે સોશિયલ મીડિયા થ્રુ.
હમ
સોશિયલ મીડિયામાં કોઈ પણ માણસ આવી અને જીમના કોઈ પણ માણસ આવીને કહી દે છે કે જો તમારે સરખી તમારી બેક રાખવી હોય કે નેક રાખવી હોય તો આ એક્સરસાઇઝ કરો, આટલું તમે લિફ્ટ કરો, આટલું વેટ લિફ્ટ તો કરવું જ જોઈએ. એટલે એવું થાય ને કે આટલું વેટ, પાંચ કિલો કે દસ કિલો વજન ઘટાડવાનું છે ઇન વન વીક ઓર, તો એના માટે એ લોકો ભૂખ્યા રાખે છે, તો ન્યુટ્રિશન્સના કંઈ બી પ્રોબ્લેમ થાય છે, કંઈ બી એક્સરસાઇઝ કરાવે છે, લોકો ચાર ચાર કલાક જીમમાં રહે છે અને મેં સાંભળ્યું છે, which is good.
તો Believe me, every month મારા સર્જિકલ લિસ્ટમાં બે પેશન્ટ એવા હોય છે જેને Deadlift મારી છે. I should not say it out, right?
Oh,
મને જીમવાળા બધા મારવા આવશે મને,
<laughs> ના, એટલે જીમ જવું જોઈએ, પણ યોગ્ય એક્સરસાઇઝ કરવી જોઈએ.
પણ જવું જોઈએ, એક્ઝેક્ટલી જવું જોઈએ. પણ see, muscle building is one thing, બરાબર ને? પણ Deadlift તમને ખબર હશે, એની જરૂર નથી.
હમ.
Endurance is one thing that you you should bank on, એટલે.